Jay Somnath.
જે દર્શક મિત્રો, આપ જોડાઈ ગયા છો ધ ગીર સોમનાથ લાઈવમાં. અત્યારે દીપકભાઈ સિંધવડ અમારી સાથે જોડાઈ ગયા છે અને અમે અત્યારે રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સના બીજા માળની બિલ્ડિંગમાં અત્યારે અમે પહોંચ્યા છે.
પેલા પેલો માળ,
પેલા માળની, લગભગ પેલાથી લઈને ત્રણ માળ સુધીનું બિલ્ડિંગ છે ને દીપકભાઈ?
ત્રણ માળ.
એટલે ત્રણ માળના બિલ્ડિંગમાં ક્યાંક ને ક્યાંક જર્જરિત પરિસ્થિતિ દેખાય છે દિવાલોમાં, તો ક્યાંક ને ક્યાંક ભેજવાળો ભેજવાળી દિવાલો થઈ ગઈ છે. શું છે દીપકભાઈ સિંધવડ, આ આજે આજે સમસ્યા અત્યારે આપણે દેખી રહ્યા છો, આ શું છે પ્રોબ્લેમ?
હમણાં જ થોડીક વાર પેલા બિલ્ડર એમ કે ભાઈ પાણી બંધ થઈ ગયા, ભાઈ આ બાજુમાં જ છે, આપણે શું નામ છે તમારું, ટાટા એ વાળા, એ કે અહીંયા ચોમાસામાં જ આ દેખાય તમારી સામે સેવા બાજુ ગયો, અહીંયા અત્યારે પાણી ઉતરે છે.
હા,
આ બિલ્ડિંગ હજી બનાવ્યું ને પાંચ વર્ષ પૂરા નથી.
બરાબર.
તો મારું કહેવાનું એમ છે કે આને રેરાએ નગરપાલિકાએ કયા આધારે કયા બિલ્ડરની કઈ આવડતને કારણે પરમિશન આપી? આવી અનાવડત વાળા બિલ્ડિંગ, અને ચીફ ઓફિસર ખુદ કબૂલે છે કે આ કામ નબળું છે બે હજાર બાવીસમાં, તો ત્રણ વર્ષ સુધી સરકાર દ્વારા કોઈ એક્શન કેમ લેવામાં આવે?
એમાં દીપકભાઈ, હું એમ જાણવા માંગુ છું કે આ જે ભેજવાળું વાતાવરણ જે થઈ ગયું છે દિવાલમાં અને જે શેવાળ જામી ગયું છે, તો ખાસ કરીને આમાં હા
ભેજવાળું ભેજવાળું વાતાવરણ નથી થયું, વરસાદને વરસાદનું પાણી ઉપરથી નીચે ઉતરે છે. ચોમાસા પછી અઠવાડિયા પંદર થી મહિનો બે બે હજી આજની તારીખ હજી આગળ જશે તમને વધારે વધારે બતાડીશ.
બરાબર.
હાલની તકે પણ લાઈવ ટપકે છે એ બતાડીશ તમને કે આ બિલ્ડિંગનું એક સાઈડનું કામ કેટલું નબળું છે એ બતાડે છે આની અંદર. અને મીટરોની અંદર પાણી જાય છે, જાનહાની થવાની, શોર્ટ સર્કિટ થવાની, નીચે તમને કીધું કે પ્રિમાઇસીસના બિનકાયદેસર જનરેટરો, એસી, આ બધા ઘણા બધા પ્રોબ્લેમ આ બિલ્ડિંગની અંદર છે. તો સરકારને હું હજી વારંવાર રજૂઆત કરું છું કે આની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, મૂળ જળ મૂળમાંથી તપાસ થવી જોઈએ, લાગતા હતા અધિકારી તમામને ઉપર સજા થવી જોઈએ. આની
દીપકભાઈ, આમાં એવું લાગે છે કે આ દિવાલમાં આ રીતે જો પાણી ટપકતું હોય ને ખાસ કરીને ચોમાસામાં કોઈ પણ પ્રકારની ઘટના બને એની સંભાવના રહી, તો આમાં ક્યાંક ને ક્યાંક આમાં નબળી ગુણવત્તા ગુણવત્તા વાળું મટીરિયલ.
નબળી ગુણવત્તા માટે બાંધકામની ગુણવત્તા નબળી છે કે જે કાંઈ ચીફ ઓફિસર ખુદ જોઈ ગયા કીધું છે કે આ કામ ખૂબ નબળું છે અને ભવિષ્યમાં નુકસાન કરતા છે, બિલ્ડિંગ આ ધરાશાયી થવાની શક્યતા બિલ્ડિંગ થઈ શકે છે, કારણ કે નબળું આની અંદર તમે જોઈ શકો છો તારે એકવાર પાણી શટર કટાઈ જાય છે, કસ્ટમરે લાખો રૂપિયા ખર્ચીને દુકાન લીધી છે પોતાની મરણ મૂડી આપીને, તો શા માટે આવું નબળું બાંધકામની મંજૂરી આપી અને હજી તો શું અમને એક્શન નથી લેવી?
બરાબર બરાબર બરાબર.
તમે આગળ આવો, તમને બતાડું, હજી આગળ આવો.
જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવમાં. આપણે આ પેલા માળની બિલ્ડિંગમાં અત્યારે છીએ અને લગભગ આપણે એક થી ત્રણ માળના બિલ્ડિંગ સુધી આપણે વાતચીત કરવાની છે કે કઈ કઈ દિવાલોમાં ત્યાં જર્જરિત પરિસ્થિતિ થઈ ગઈ છે અને ક્યાં શેવાળ જામી ગયા છે, ક્યાં પાણી ટપકે છે, ખાસ કરીને ચોમાસાના સમયમાં કયા કયા પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે લોકોને, જે જણાવો.
હા, આ જોઈ શકો છો તમે, આ દુકાનદારોએ લાખો રૂપિયા ખર્ચી લીધા, એના પાણી વરસાદના પાણીના કારણે ભરાય છે. અને આ શટર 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 તમે જોઈ શકો છો કઈ રીતે પરિસ્થિતિ છે.
કેમેરામેન સામે આવી જાઓ. જી જી
આ તમે જોઈ શકો છો અહીં કેવી ગંદકી છે, તમે જોઈ શકો છો.
બરાબર બરાબર.
જયારે બિલ્ડિંગ મળ્યું ત્યારે મોટી મોટી વાતો કરતા હતા, સફાઈ આવી હશે તો સૌથી સારામાં સારું બિલ્ડિંગ હશે. અમને જયારે લેવામાં આવતા લોકો લેવા આવતા ત્યારે એવી વાત કરવામાં આવતી કે વેરાવળનું સર્વશ્રેષ્ઠ બિલ્ડિંગ હશે, પણ તમે જોઈ શકો છો આ ગંદકી કેટલી છે, સફાઈ નથી.
એમને દીપકભાઈ, એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણે સ્વચ્છતા અભિયાનને વેગ આપવાની જગ્યાએ સ્વચ્છતા અભિયાનનો સત્યાનાશ કાઢી નાખ્યું છે?
હું તો કહું, પ્રધાનમંત્રી સ્વચ્છતા અભિયાનને વાત કરે છે, એના જ લોકો આજે આજે એના જ બનાવેલા, એના જ એના લોકોના બનાવેલી, ભાજપના લોકોને બનાવેલી બિલ્ડિંગ, આ પરિસ્થિતિ જોઈ શકો છો તમે.
હા, બરાબર
તો શા માટે કોઈ કે- અને તમે જોઈ શકો, પૈસા લઈને લોકો શટરની હાલત તમે જોઈ શકો, કેટલા ગંદા શટર કટાઈ ગયા છે, પાનની પિચકારીઓ ચારે કોર ભરી છે.
બરાબર
સ્વચ્છતા અભિયાનને ધજિયા ઉડાડી રહ્યા છે. આ આ બિલ્ડિંગની અંદર તમામ પ્રશ્નો પૂર્ણ થાય.
બરાબર
આજે હું વર્ષોથી હમણાં છેલ્લા છેલ્લા ત્રણ રાજકોટમાં મને આવું કાંઈ જોવા નથી મળતું. તો સરકાર કાયદા તો બધા બને, સરકાર ગમે શહેર હોય તો આ શા માટે કાયદો લાગુ?
બરાબર.
સ્વચ્છતા અભિયાનની ધજિયા ઉડાડે છે, પાણી પડે છે, બિલ્ડિંગનું કામ નબળું છે, બધે ચારે કોર તમે જોઈ શકો છો. હજી આપણે ઉપર જઈએ, આનાથી આગળ જઈએ.
અને જે આ જે બિલ્ડિંગ જે તૈયાર કરવામાં આવ્યું છે રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સ નામનું, અને આ રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સ માળ લગભગ એક થી ત્રણ માળનું આ બિલ્ડિંગ છે.
ત્રણ માળમાં ટોટલ બસો ચાલીસ દુકાન છે. કોઈને સંતોષ નથી. જે લોકોને રાજકીય વગ ધરાવતા અને સસ્તામાં દુકાન આપી હશે, કોઈની મિલીભગત હશે, એને સંતોષ હશે કે એને, પણ જેને મરણ મૂડીને નાખીને આપી છે એને કોઈને પડતર પૂરું મળતું નથી.
એમાં હું દીપકભાઈ
અને આજે પણ લોકો માનસિક રીતે માનસિક ત્રાસી ગયા છે.
ને ને દીપકભાઈ, એ ખાસ કરીને એ વાત છે કે આ ત્રણ માળનું બિલ્ડિંગ છે રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સ નામનું કોમ્પ્લેક્સ નામનું, અને આના અંદર જે પણ પ્રકારનું મટીરિયલ વાપર્યું છે, બાંધકામ તૈયાર કર્યું છે, તમે જે રીતે કીધું કે દુકાનો એટલી તૈયાર કરી છે, તેમાં બધામાં આ રીતે નબળી ગુણવત્તા વાળું મટીરિયલ વાપર્યું છે.
હવે ચીફ ઓફિસર ખુદ જોઈને એમ કહે કે ભાઈ આ ગુણવત્તા બરાબર નથી, તો છતાં પણ જો ત્રણ વર્ષમાં બે હજાર બાવીસમાં નો સર્વે થયો છે, બરાબર, કલેક્ટરના આદેશ મુજબ, અને હું તમને એનો વિડીયો પણ આપીશ અને સોશિયલ મીડિયા પર મેં મૂકેલો છે.
બરાબર બરાબર. કલેક્ટરના આદેશ મુજબ જે સર્વે થયું છે અને ચીફ ઓફિસર દ્વારા આમનો વિરોધ કરવામાં આવ્યો સખત,
હા, ઓફિસર ચીફ ઓફિસર સ્પષ્ટ શબ્દમાં કહે છે કે કામ નબળું છે, એના પછી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.
છતાં પણ ચીફ ઓફિસરને ક્યાંક ને ક્યાંક ડરાવવા દબાવવામાં આવ્યા હોય સત્તાધારી પક્ષ દ્વારા એવું લાગે.
હોય રાજકીય નેતાઓના રાજકીય નેતાઓ દ્વારા આની બિલ પરમિશન લેવામાં આવી છે, મંજૂરી જે છે રાજકીય મોટા આગેવાનના એના ઘરના પરિવારના નામે મંજૂરી લેવામાં આવી છે. તો હોઈ શકે કદાચ એનો રિમોટ દબાણ આપતો અધિકારી પર. એટલે હું એ જ કહું છું કે જો આ લોકો જેના રિમોટથી ચાલે છે એની તપાસ ભાજપ સરકારના પ્રધાનમંત્રીને હું ખુશ હવે બધા હાથ જોડીને નરેન્દ્ર મોદી સાહેબને વિનંતી કરું છું, હું તમારી સાથે કામ કરેલો માણસ છું, નાનપણમાં બચપનમાં સાતમી એસએમસીમાં તમારી સાથે ખૂબ કામ કર્યું છે, મને આ વાતનું દુઃખ છે.
પણ દીપકભાઈ, આપણે હંમેશા આપણે દીપકભાઈ હંમેશા લોકો છે ને આપણે અધિકારીઓ ઉપર આરોપો આક્ષેપો નાખતા હોય કે ભાઈ ભ્રષ્ટ અધિકારી પર ભ્રષ્ટ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક મજબૂર થતા હોય, ક્યાંક ને ક્યાંક એને રાજકીય નેતાઓના ઈશારા ઉપર કામ કરવું પડે, ડરીને દબાઈને કામ કરવું પડે એવું લાગે.
આજે ચોક્કસ ડરાવતા હોય, ધમકાવતા હોય, કોઈ બીજી રીતે પ્રલોભન આપતા હોય, કાંઈ પણ હોઈ શકે, નકર એના કામ ઘર બેઠા થઈ જાય, મંજૂરી મળી જાય ઘર બેઠા, અને આવી આવી મંજૂરી ઘર બેઠા આપવાની હોય, નબળા કામની મંજૂરી કોઈ પણ જાતની હોય. અને હું તો કહું આની તમે તપાસ કરો તો પ્રીમાઇસીસમાં જે જેના નકશો છે, નકશા પ્રમાણેનું બાંધકામ આ છે કે નહીં પણ પેલા તપાસનો વિષય છે.
ખાસ કરીને જોવા જેવું છે કે બે હજાર સોળ થી બે હજાર વીસ ના સમયગાળામાં જે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ દ્વારા પણ આ બાંધકામનો વિરોધ કરવામાં આવ્યો હતો અને એમના દ્વારા પણ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું હતું કે ભાઈ આ બાંધકામમાં જે એક થી ત્રણ માળનું જે બિલ્ડિંગ તૈયાર કરવામાં આવ્યું છે એમાં નબળી ગુણવત્તા વાળું, હલકી ગુણવત્તા વાળું મટીરિયલ વાપરવામાં આવ્યું છે અને આનાથી લોકો અસુરક્ષિત મહેસૂસ થશે, જેથી કરી તાત્કાલિક રોકવામાં આવે. પણ આ ચીફ ઓફિસર અધિકારીને પણ ડરાવવા દબાવવામાં આવ્યો છે ને એને પણ મજબૂર કરી અને તાત્કાલિક બદલી કરી દીધી છે, જેથી કરી કોઈ નવા ચીફ ઓફિસર આવે અને આમના કામમાં આ કોઈ બોલે નહીં કે કોઈ અવાજ ના કરે, ફક્ત રાજકીય નેતાઓની મરજી અને ઈચ્છા જ ચાલે કે એ જ થવું જોઈએ એવું લાગે.
ચોક્કસ એની ઈચ્છાથી ચાલતા, એના રિમોટથી ચાલતા લાગે છે નગરપાલિકાના અધિકારીઓ, અથવા કોઈ પ્રલોભન આપતા હોય, કોઈ બીજી વસ્તુ.
બરાબર
બાકી કોઈ આવું બની ન શકે. આજ સુધીમાં આટલા બિલ્ડિંગો બને છે તો શા માટે ભાઈ પરમિશન મળે છે આ લોકોને? એની પાસે આવડત નથી. કયા કયા આધાર ઉપર એને બિલ્ડિંગની પરમિશન આપવામાં આવી, બિલ્ડરને કઈ મંજૂરી આપવામાં આવી?
બરાબર
બીયુમાં, રેરામાં પરમિશન લેવામાં લેવા કોના કોના કેવાથી પરમિશન મળી જાય? પેલી તો એ વાત છે, કોના વખતથી પરમિશન મળી?
બરાબર વાત.
આટલા કાયદા, સરકાર એમ કે અમારા કાયદા કડક છે, તમે સુશાસનની વાત કરીએ તો હવે નબળી કામગીરી વાળા પરમિશન મળી જતી હોય તો હું એક સવાલ ઉભો થાય છે કે ભાઈ કોના રિમોટથી આ વેરાવળની નગરપાલિકા ચાલે?
પણ દીપકભાઈ, આમાં શું લાગે છે કે જો કલેક્ટરના આદેશ મુજબ તો ચીફ ઓફિસરે તપાસ કર્યું એટલે એમને વિરોધ કર્યો, એમને તો કામ રોકવાની વાત કરી દીધી, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે રાજકીય નેતાઓની મનમાની ચાલી રહી છે.
ચોક્કસ જો પ્રધાનમંત્રી કાર્યાલયમાં રજીસ્ટ્રેરી મેં ફાઇલ મોકલી હોય, રજીસ્ટરેડી પ્રધાનમંત્રી પોસ્ટ વિભાગની અંદર મેં તપાસ કરી ત્રણ દિવસ પછી રજીસ્ટ્રેડી મળી ગયું, એનું કન્ફર્મેશન મને મળેલું છે. મારી પાસે રજીસ્ટ્રેડી પહોંચી, આખી ફાઇલ બનાવીને ફરિયાદ કલેક્ટરમાં, મામલતદારમાં, નગરપાલિકા એની ફાઇલ બનાવીને આખી મોકલાવી હતી. એને આજે ચાર વર્ષ થયા. તો એ એનો મતલબ એમ કે પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી જે ફરિયાદ આવતી હશે એ પણ કદાચ રાજકીય નેતાઓ દબાવી દેશે, કારણ કે પોતાના રાજકીય વગધારકથી બનાવેલું બિલ્ડિંગ છે, એટલે પોતાના સત્તાનો દુરુપયોગ થતો હોય ચોક્કસ વાત છે. આ પણ એક તપાસ કરવી જોઈએ. પ્રધાનમંત્રીને હાથ જોડીને વિનંતી કરું કે આવા લોકોની તપાસ કરો, નકર આવનાર સમયમાં તમારું નામ ખરાબ થશે. મોદી મોદી કરીને લોકો વોટ આપે છે, તો એનું પરિણામ પણ તમે તમારા હાથે કરીને તમારા પગમાં કુવાડો ન મારો અને આવા લોકોને તમે ખુલ્લા કરો. અમે લોકો તમને, અમે કોઈ મારો કોઈ દુશ્મન નથી, પણ આટલી બધી હદ સુધી તમે વહી જતું હોય, માણસો ગળે સુધી આવી જતા હોય, ત્યારે મારા કેવું બીજાને કેવું પડતું હોય છે.
જી જી બે હજાર સોળ થી વીસ ના સમયગાળામાં પ્રમુખ મંડળ દ્વારા આ તૈયાર કરવામાં આવ્યું હતું અને આ જે રૂદ્રાક્ષ નામનું કોમ્પ્લેક્સ તૈયાર કરવા તૈયાર કરવામાં આવ્યું એમના વિરુદ્ધમાં લોકોના હિતમાં, લોકોના સુરક્ષા માટે એક જાગૃત પત્રકાર હોવાના નાતે દીપકભાઈ સિંધર દ્વારા આરટી કરવામાં આવી હતી અને સંપૂર્ણ માહિતી મેળવવામાં આવી હતી કે કયા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, સારું છે, હલકું છે, કયા પ્રકારનું ગુણવત્તાવાળું મટીરિયલ એ બાબતે માહિતી મળી કે ભાઈ હલકું અને નબળું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. તેમજ ગેરકાયદેસર રીતે જે રીતે પાર્કિંગ એરિયામાં એમને જે પર્દાફાશ કર્યો છે કે ભાઈ ત્યાં જનરેટર ગેરકાયદેસર નાખ્યા છે, એસી નાખ્યા છે, જેના કારણે ગમે ત્યારે જો બ્લાસ્ટ થાય તો લોકોનું જીવન ખતરામાં જઈ શકે, લોકો મોતને ભેટ જઈ શકે. આ બાબતે પણ એમને વાતચીત કરી અને એ સમયગાળામાં બે હજાર સોળ થી વીસ ના સમયગાળામાં એક જાગૃત પત્રકારની સાથે સાથ એક ચીફ ઓફિસરે પણ આ મુદ્દો ઉપાડ્યો હતો ને એમને પણ વિરોધ કર્યો હતો કે ભાઈ ખરેખર રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સ નું કામકાજ રોકાવવું જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતાના લોકોની મનમાનીના કારણે આ કોમ્પ્લેક્સ તૈયાર થઈ ગયું અને આ કોમ્પ્લેક્સમાં અત્યારે જે કોઈ પણ પ્રકારની ઘટના બનશે એનો જિમ્મેદાર ફક્ત ને ફક્ત કોણ રહેશે દીપકભાઈ?
બિલ્ડર અને પ્રશાસન રહેશે, સરકાર.
તમામ જવાબદારી કાંઈ પણ થશે આ બિલ્ડિંગની અંદર નુકસાન આજની ભવિષ્યમાં પણ, તો તમામ, કારણ કે આ બિલ્ડિંગને હું તો કહું પાડીને ફરીથી બનાવવાની આપવી જોઈએ. નકર આ બિલ્ડિંગમાં કાંઈ પણ જાનહાની થશે કે મજૂરી થશે આજ ભવિષ્યમાં ક્યારે પણ, તો સરકાર અને બિલ્ડરો જ જવાબદાર રહેશે આના માટે.
બરાબર
પ્રશાસનની મીઠી નજર રીતે આ બનેલું છે. જો સરકાર એક ખાલી મુઆવજા આપીને પાંચ બે પાંચ લાખ રૂપિયા માણસની કિંમત ગણતી હોય અને ફરિયાદ થવા છતાં પણ એક્શન ન લેતી હોય, તો સરકારને પણ આમાં મને એમ કે મજા આવતી હોય છે.
બરાબર બરાબર,
સુશાસન આને હું ન કહી શકું. સુશાસન ફરિયાદ થતી હોય એની ઉપર એક્શન લેવા આવતી હોય તો સુશાસન કહી શકાય.
સાચી વાત છે. અને હંમેશા આપણે બધા લોકો ક્યાંક ને ક્યાંક રાજકીય નેતાઓની વાતમાં આવી જતા હોય અથવા તો આપણે લોકો કરપ્શન જે રિશ્વતખોર અધિકારીઓ બનાવીએ છીએ, આપણે અધિકારીઓને ભ્રષ્ટ કહીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ સારા પણ હોય છે કે અધિકારીઓ આરટીઆઈ એક્ટિવિસ્ટોના સમર્થનમાં હોય છે, પત્રકારોના સમર્થનમાં હોય છે, સત્યના માર્ગ ઉપર હોય છે, પણ ક્યાંક ને ક્યાંક આવા રાજકીય નેતાઓ અને ગઠિયા બિલ્ડરોના મનમરજી અને એના દબાવ અને એમના ડરાવ ધમકાવવાના કારણે એ લોકો પણ મજબૂર થાય છે અને અંતે એમની બદલી કરી દે છે અને આ રીતે એ લોકો સફળતા મેળવી લે છે. હવે અંતે આપ શું કહેવા માંગો છો કે આ જે બિલ્ડિંગ જે તૈયાર કરવામાં આવ્યું છે અને આ બિલ્ડિંગ ની અંદર ગેરકાયદેસર જનરેટર છે, એસી નાખવામાં, જેની જેથી કરી આવનારા સમયમાં ભવિષ્યમાં પાર્કિંગ એરિયામાંથી ફાટે તો વિસ્ફોટ થઈ શકે છે, અને બીજા નંબરમાં અહીંયા નબળી ગુણવત્તાવાળા મટીરિયલથી બિલ્ડિંગો તૈયાર કરવામાં આવ્યા છે, દુકાનો લગભગ ચારસો ઉપરથી છે ને એમ, હા, અને ત્રણસો ચાલીસ જેટલી દુકાન, સોરી બસો ચાલીસ જેટલી દુકાનો છે ને બસો ચાલીસ દુકાનોમાં પાણી ટપકે છે, ભેજવાળી દિવાલો ઊભી થઈ ગઈ છે.
બસો ચાલીસ દુકાન, બસો ચાલીસ દુકાન.
ચોમાસામાં કેવા કેવા પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે કસ્ટમરોને. હવે આ સમગ્ર ઘટના બાબતે આવનારા સમયમાં મને એવું લાગે છે કે રસ્તો નીકળે એમ છે કે નહીં, અને નીકળશે તો પેલું કામ શું થવું જોઈએ?
રસ્તો નીકળવાની જવાબદારી પ્રશાસનની છે. લોકો ફરિયાદ કરતા હોય, આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે, સામાજિક કાર્યકર્તા તરીકે, પત્રકાર તરીકે જો અમારી ફરિયાદ ન સાંભળવામાં આવતી હોય, પાંચ પાંચ વર્ષ સુધી અમારી ફરિયાદ ઉપર એક્શન ન લેવાતી હોય, તો સ્પષ્ટ થાય છે કે કોઈ રાજકીય આગેવાનો અધિકારીને દબાવે છે અને કોઈ એના રિમોટથી ચલાવે છે. આ ગીર સોમનાથ જિલ્લો આખો રિમોટથી ચલાવે છે.
સાચી વાત છે. દીપકભાઈ સિંધવડ, તમે the Gir Somnath લાઈવના માધ્યમથી હંમેશા સહયોગી રહ્યા છે અમારા, અને આપણે બીજા પણ પ્રશ્નો સાથે વાતચીત કરશું. જોડાતા રહો the Gir Somnath live news સાથે.